ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણીનો ધમધમાટ શરૂ. ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસની પેનલો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા. ભાજપમાંથી પૂર્વ ચેરમેન વિપુલ પટેલ, રાજેશ પાઠક, પ્રિયા પરમાર અને શાભેસિંહ પરમારે ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. વ્યક્તિગત બેઠક માટે ભાજપ તરફથી વિજયભાઈ ફુલાભાઈ પરમારે ફોર્મ ભર્યું હતું, જ્યારે કોંગ્રેસ પેનલમાં સંજય પટેલ, રાજેન્દ્રસિંહ પરમાર, જુવાનસિંહ ચૌહાણ અને વ્યક્તિગત બેઠક પર રણજીત પટેલે ફોર્મ ભર્યું હતું. આગામી તારીખ 28 ઓગસ્ટ સુધી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આગામી દિવસોમાં જામશે ચૂંટણીનો જંગ, ધોળા દૂધના રાજકારણમાં આવશે ઉભરો. હજુ ભાજપ તરફથી બીજા 8 બેઠકો પર નામો કહે થવાના છે બાકી. હવે કેસરીસિંહ સોલંકી ક્યાંથી ફોર્મ ભરે છે જોવું રહ્યું. ફોર્મ ભરે છે કે પછી સેટિંગ કરે છે તે પણ જોવું રહ્યું. સચિન પંડ્યા, નડિયાદ.
સંજયભાઈ, અમૂલ ડેરીની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરાયા, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની પેનલના આજે કુલ મળીને 5 લોકો, 4 દૂધ વિભાગમાં અને એક વ્યક્તિગત વિભાગમાં આજે ઉમેદવારી નોંધાવી છે. આજે અમે જે ઉમેદવારી નોંધાવી છે, પાંચે પાંચ સીટોમાં સામેના લોકોને ઉમેદવાર ન મળે તેવી પરિસ્થિતિ છે. કુલ મળીને આ અમૂલની ચૂંટણી એ સ્થાનિક સ્તરે ન જોતા વિશ્વના મજબૂત દેશો એ ભારતનું પશુપાલન અને કૃષિ ખતમ કરવામાં લાગ્યા છે, તેની સામે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ ઝૂક્યા વગર એ ટેરિફનો સામનો કરી પશુપાલકોનું અને ખેડૂતોનું રક્ષણ કરી રહ્યા છે. કેન્દ્ર સરકારથી લઈને અમૂલ ડેરીના ડિરેક્ટર સુધી, નીચે દૂધ મંડળી સુધી એક સરખો વહીવટ રહે, સંયમિત વહીવટ રહે, વિકસિત વહીવટ રહે અને શિસ્તવાળો વહીવટ રહે, જેમાંથી અમૂલને એની ઇમેજમાં નુકસાન ન જાય અને એને નુકસાન કરનારા લોકોને જાકારો મળે, તે ઉદ્દેશથી અમે આ ચૂંટણીમાં ઝંપલાવી રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ સ્પષ્ટ બહુમતીથી બેસશે. જેમ ગત 2.5 વર્ષ અને રામસિંહ કાકાના આગળના શાસનમાં અમૂલના માધ્યમથી પશુપાલકોનું હિત જાળવવાનું કામ થયું છે, તેને વધુ સુનિશ્ચિત કરી રામસિંહ કાકાની આગેવાનીમાં આ બોર્ડ ખૂબ જ સારી રીતે પશુપાલકોને અનેક પ્રકારની સહાયો સાથે અમૂલનો વિકાસ પણ કરશે.
કેટલી કેટલી બેઠકો એવી લાગે છે કે જે બિનહરીફ થાય?
અમે કોઈ બેઠક બિનહરીફ કરવા માટે પ્રયત્ન કરતા નથી, પરંતુ જો પશુપાલકોના મનમાં અમારા ઉમેદવારની સ્વસ્વીકૃતિ આવે તો એ બિનહરીફ થઈ શકે.
કોંગ્રેસ કે છે અમે મજબૂત છે, અમારો વિજય નિશ્ચિત છે, કોઈ હરીફ નથી.
કોંગ્રેસ એ કેન્દ્રથી લઈને રાજ્યમાં કોઈ જગ્યાએ અત્યારે સત્તા પર નથી. એ છેલ્લી ગયેલી પેટા ચૂંટણીમાં પણ એ લોકોનો સફાયો થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટીના લોકોનો સંપર્ક કરીને એ લોકો ઉમેદવાર શોધવાનો પ્રયત્ન કરે છે અને એને કઈ રીતે મજબૂતાઈ ગણવી એ મને ખબર પડતી નથી.